chotila highway પર મોટીવાડી વિસ્તાર નજીક ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ST bus, ટ્રક અને આઈસર વાહન અથડાયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કેટલાક મુસાફરો અને ડ્રાઈવરોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. આ અકસ્માત જામજોધપુરથી સુરત જઈ રહેલી ST bus સાથે થયો હતો. બસ પાછળ આઈસર વાહન ઘૂસી ગયું હતું, જેના કારણે બસ આગળ ઊભેલી ટ્રક સાથે અથડાઈ હતી. અકસ્માત સમયે એસટી બસમાં બેઠેલા મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એસટી બસના ડ્રાઈવર સહિત કેટલાક મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આઈસર વાહન બસ પાછળ ઘૂસી જતા તેના ચાલકનો પગ ફસાઈ ગયો હતો. ઘટના સ્થળે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. તેમણે ફસાયેલા આઈસર ચાલકને બહાર કાઢવામાં મદદ કરી હતી. તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારે અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયું હતું. વાહનોને મોટું નુકસાન થયું હતું. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ક્યાંથી આવો છો ભાઈ?
અમે આવે છીએ નવા ગામ જામજોધપુરથી.
ક્યાં જતા હતા?
સુરત જતા હતા.
કઈ રીતે અકસ્માત એસટી બસનો થયો?
અમે બધા તો વાતો કરતા હતા, પણ અચાનક જોરથી ધક્કો લાગ્યો તો ખબર ન પડી કે શું થયું. એ નીચે ઉતરીને જોયું તો અમારી ગાડી આગળ ગાડી હારે ફટકાઈ હતી અને અમારી પાછળ બીજી ગાડી હતી.
કોને ઈજા નથી થઈ?
ના, ઈજા કોઈને નોર્મલ નોર્મલ વાગ્યું છે.
કેટલા પેસેન્જર હતા બસમાં?
બસ ફૂલે ફૂલ હતી એટલે 40-45 જણા આવી છે.
શું નામ તમારું?
મારું નામ કિશોરભાઈ મોહનભાઈ પટેલ.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.